હેલો મિત્રો, આપણે હવે જઈએ છીએ બેચરાજી બહુચરમાના દર્શન કરવા. એટલે આજનો વ્લોગ આપણે બેચરાજીનો છે. ચોક બેચરાજી મંદિરે જાહું, દર્શન કરશું અને તમને બતાવશું પૂનમ છે એટલે ભીડ કેટલી છે. આપણે મિત્રો હવે પાટણ ચોણસમા હાઈવે જે છે એના પહેલા બ્રિજ ઉપર આવી ગયા છીએ અને ઉપરથી તમને પાટણ અમુક અમુક એરિયા કેવો દેખાય છે એ તમને બતાવે બતાવીશું. એટલે ઠેઠ સુધી આપણા બ્લોગમાં તમે બન્યા રહેજો, જેથી કરીને તમને જોવા મળે કે પાટણ સિટી બેચરાજી કેવું લાગે છે. બેચરાજીની અંદર જઈશું, દર્શન કરીશું, એ પણ તમને બતાવીશું. મંદિર હજી બને છે એ પણ તમને બતાવીશું. એટલે અમારા બ્લોગમાં બન્યા રહેજો. હેલો મિત્રો, હવે આપણો હોમમાં પેટ્રોલ પંપ દેખાય છે ને આપણે પેટ્રોલ ભરાઈ લઈએ, પછી આગળ જઈશું. પેટ્રોલ પંપમાં લાઈન પણ આપણે લાઈનની જરૂર નહીં, આપણે સાઈડમાં જઈએ. હેલો મિત્રો, આપણે ચોણસમાં ચોકડી આવી ગઈ છે. ચોણસમાં ચોકડીથી આપણે ડાબી સાઈડ પાટણ ચોણસમા હાઈવેથી આવી ચોકડી જે આવે ચોણસમા ચોકડી, તોથી આપણે ડાબી સાઈડ વળી જવાનું છે. તો આપણે ડાબી સાઈડ વળીએ છીએ અને સીધા આગળ જઈને થોડા એક એક દોઢ કિલોમીટર આગળ જઈને આપણે જમણી સાઈડ વળવા ચોકડી આવે હતો, તો તોથી આપણે જમણી સાઈડ વળવાનું. હ, એટલે ચાલુ રાખજો. આપણે દેખીએ, હવે આપણે તૈયારી છીએ પોકવા એ ચોકડીએ. જોતા રહેજો બ્લોગ. મિત્રો, આગળ હાઈવે પર લગન પણ લાગે છે, મંડપ બાંધેલો છે. એટલે મિત્રો, આપણે મોઢેરા કેનાલ ઉપર પહોંચી ગયા છીએ. એટલે તમને કેનાલ બતાવું છું. આ કેનાલ મોઢેરાની કેનાલ આવી ગઈ છે.
બેચરાજી આપણે પહોંચી જ ગયા છે, પણ ટ્રાફિક બહુ છે, લાઇનમાં ઊભા છીએ. હવે ટ્રાફિક જોરદાર, એક સાઈડ રોડ બને અને એક સાઈડ ટ્રાફિક ફૂલ થઈ ગયું છે. જુઓ જુઓ ટ્રાફિક બતાવું તમને કેટલા સુધી આજ પૂનમ થઈ એટલા માટે ટ્રાફિક બહુ છે. એ તમે જોતા રહેજો ટ્રાફિકમાં નીકળવું છે. હેલો મિત્રો, આપણે જઈએ રોંગ સાઈડ, રોડ બને રોડ ઉપર નીકળ્યા, કેમ કે ટ્રાફિકમાં ઊભા રહી કંટાળ્યા. હવે તમે જુઓ આપણે કેટલા જઈએ છીએ. રોંગ નંબરનું ટ્રાફિક તમને બતાવીએ. ઠેઠ બેચરાજી પહોંચી ગયા છીએ, પણ કમસે કમ ટ્રાફિક એક દોઢ કિલોમીટર, એટલે ટ્રાફિક તમને બતાવીશું. તો આપણે રેલવે ફાટકે આવી ગયા. હા, હવે જુઓ જેમ જેમ આગળ જોતા જાઓ એમ ટ્રાફિક તમને વધારે દેખાતું જા, કે ટ્રાફિક ફૂલ થઈ ગયું છે, અતિશય ટ્રાફિક થઈ ગયું છે.
હેલો મિત્રો, આપણે બેચરાજી પ્રવેશ દ્વાર મેન દ્વાર છે એ કણ આવી ગયા છીએ અને હવે એથી અંદર નીકળ્યા છીએ.
બાઇક લઈને આવ્યા છે એટલે એટલા માટે સારું કે સાઈડમાં નીકળી જવા, પણ ગાડી લઈને આવ્યા તો ફસાઈ જોત.
હવે આગળ જોતા રહેજો, આપણે નજીક જ છીએ માતાજીના દર્શન માટે, એટલા માટે ચાલુ રાખજો, જોજો. અને હવે આપણે પહોંચવાની તૈયારી છે. આપણે અંદર જાતા માતાજીનો જે નવો ચોક બનાવ્યો છે, ચોકમાં આવ્યા છીએ. અને એથી અંદર થોડા નીકળે એટલે ચોક આવે, ચોકની આગળ ચબૂતરો, તો મસ્ત બેહવા માટે સુવિધા બનાવેલી છે. ને આપણે આગળ જઈ રહ્યા છીએ અને હોમ દેખાય માતાજીનો પ્રવેશ દ્વાર જે નવો બનાવ્યો છે કોર્ટના બરોબર. જે પૂનમના ચૈત્રી પૂનમના જે ભીડ બહુ બહુ જ થતી હતી એટલા માટે ઓમથી આ દરવાજો બનાવેલો હ. અને પેલા દરવાજે એન્ટ્રી, ડબલ દરવાજા માતાજીના એન્ટર, ત્રણ દરવાજા છે ટોટલી. આપણે એ દરવાજામાં આવી ગયા છીએ અને હાલ સીધું જ માતાજીનું મંદિર દેખાય. એ હોમ જ આપણે માતાજીનું મંદિર દેખાય.
ઓ સીધું જ દેખાય.
અને આ પેલો દરવાજો કીધો તે, અને આ સાઈડમાં આપણે જે પહેલાં હતું તે.
તાર દેખાય મમ્મી યાર.
અને આપણે સીધા આ માતાજીના મંદિરે, જેમ કે માતાજીને સીધા ખુલ્લા દર્શન રાખેલા મંદિર જે પાડી નાખ્યું છે, જે નવાસરથી મંદિરનું નિર્માણ થવાનું બહુ મોટું, એટલા માટે સીધા જ દર્શન થાય માતાજીના. કે મંદિર આગળથી બધું તોડી નાખ્યું નવું બનાવવા માટે, એટલે તમે આ સીધા દર્શન કરી શકો છો. સીધા જ બહુચરમાના દર્શન તમને થઈ શકે અને જોતા રહેજો માતાજીના દર્શન. અને જે આપણે પેલો ગેટ કહેતા હતા ને, બે બીજી બાજુ જૂનો ગેટ, એ ગેટ છે.
અને આ મકાજી માતાજીનો ચોક, જે બહુચરમાના મંદિરની અંદર ચોક રહ્યો એ એ તમને આ દેખાય છે.
ભક્તિમય પધાર્યા છે માની ભક્તિ કરવા માટે, તે દરેકનું શ્રી બહુચર માતાજી ટેમ્પલ ટ્રસ્ટ હૃદયથી સ્વાગત કરે છે અને આપ સર્વેને હૃદયના ભાવથી આવકારે છે.
સામે ધજા ફરકાય માતા વખડીવાળા, જે નીચે માતાજીનું મંદિર એ જે નીચે મંદિર એ છે.
તો પ્રથમ માના ગરબાની આપણે શુભ શરૂઆત કરીએ તે પહેલા જે મંડળ અહીં પધાર્યા છે તે દરેક મંડળને હું એક નમ્ર વિનંતી કરવા માંગુ છું કે રાગ અને તાલ મેળવવા માટે ગરબામાં ભૂલ ના થાય એનું ખાસ ધ્યાન રાખજો.
એ આ બ્લોકમાં જુઓ, મંદિર આપણે જે હાલ તોડી નાખ્યું હોય, નવું બનાવવાનું હોય, જે મંદિર તોડી નાખ્યું એટલે ડાયરેક્ટ ખુલ્લા જ દર્શન, ખુલ્લા દર્શન બધા લોકો એ કરે. તમે જોઈ શકો આ આપણે જે ચોક રહ્યો એ માતાજીનો
ગઈ વખતે એવું ના બને. આજ આપણને જે અવસર મળ્યો છે માના ગુણગાન ગાવાનો, તે પૂરેપૂરો સમય મા જગદંબાના સાનિધ્યમાં આપણે જાય અને આખો દિવસ જેટલા કલાક માના ગુણગાન ગવાય તે બધાને ગુણગાન જેમનું સાનિધ્યમાં ગવાય એવી આપ સર્વેને નમ્ર વિનંતી.
હોમમાં એને નવું બનાવ્યું, એમાં માતાજીનું એક એક્રેલિકમાં ફોટો બહુ મસ્ત બનાવેલો હો. એ આ જગ્યા ઉપર મંદિરથી હોમમાં આપણે જેવા દર્શન કરીએ એવા પાછળની સાઈડ બધા ફોટા પણ પડાવે હ. અને અમારા ભાવેશભાઈ એ દર્શન કરીએ, ભાવેશભાઈ અમારે હંગાથી
ચાલો, આજના કાર્યક્રમની આપણે શુભ શરૂઆત કરીશું.
માતાજીનો બહુ મસ્ત ફોટો બનાવ્યો હ.
પ્રથમ શ્રી કૃષ્ણ આનંદ ગરબા મંડળના બહેનોને વિનંતી કરું કે મા જગદંબાના ચરણમાં સીધો ગરબો
અને એ આ જગ્યાની અંદર બધા સામે વખડ્યા નીચે માતાજી રહેતી. અને હવે આપણે જઈએ છીએ
સીધો ગરબો માને પ્રણામ કરીશું.
આગળ, જે ગરબા લોકો ગાય તો જે ગરબા ગાય એ આ સામે ગરબા ગાય છે બેસીને મહિલા મંડળ, જે માતાજીની ગરબા ધૂન એ ગવરાય. તો જોઈ શકો છો. અને હવે આપણે આગળ જઈશું, તમને બતાવીશ કે માતાજીના ગરબા ગવાવાના ચાલુ છે, સાફ સફાઈ પણ ચાલુ છે. એ માતાજીના ગરબા પણ ગાય છે. આપણે આગળ જઈને જરૂર બતાવીશું. ગરબા ગાવાનું ચાલુ હ. આપણા મંદિરની અંદર જ છે આ બધું ગરબા ગાય હ. અને મિત્રો, હવે આપણે આવી ગયા છીએ બહાર દર્શન કરીને. બહાર જે તમને જે જગ્યા બતાવી હતી એ જગ્યા જ છે. અને પાછળથી આપણે ચબૂતરો બતાવવાનો, ચબૂતરો પણ જુઓ વચ્ચે ચોકમાં આપેલો બહુ બેસ્ટ. અને હવે આપણે બહારની મકા જઈ રહ્યા છીએ. હોમાં જે આપણે બેસીએ, જે બેસવા માટે સુવિધા બનાવેલી છે. અને આપણે ગેટ બતાવ્યો તો તે. અને હવે આપણે નીકળીએ છીએ બહાર જવા માટે. અને આ બહાર જવા માટે રસ્તા આમાં આપણે જે ચોકમાં દુકાનો બહાર આલેલી છે, જે પ્રસાદ માટે લઈ શકો તમે. અને જે